અત્યારે સૌ કોઈ મેઘરાજાની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે, ત્યારે વરુણ દેવને રીઝવવા ક્યાંક ભંડારા યોજાઈ રહ્યા છે તો ક્યાંક પર્જન્ય યજ્ઞ. Jamnagar માં પણ શહેરની છ દિશામાં પર્જન્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આગામી 6 દિવસ સુધીમાં Jamnagar માં યોજાનારા આ યજ્ઞમાં વરુણ દેવને રીઝવવા માટે હજારો લોકો આહુતિ આપશે.
Jamnagar શહેર અને જિલ્લા પર છેલ્લા 2 વર્ષથી મેઘરાજાની કૃપા વરસી નથી, ત્યારે Jamnagar ના એચજે લાલ ટ્રસ્ટ અને આર્ય સમાજના સંયુક્ત પ્રયાસોથી વરુણદેવને રીઝવવા પર્જન્ય યજ્ઞનું આયોજન કરાયું છે.
ભારતમાં સમગ્ર વિસ્તારમાં, ખાસ કરીને ગુજરાતમાં છેલ્લા 2-3 વર્ષથી આ પાણીની અછત છે, ત્યારે વરુણદેવને રીઝવવા માટે Jamnagar ની છ દિશામાં 6 દિવસ માટે અલગ અલગ જગ્યાએ પર્જન્ય યજ્ઞનું આયોજન કર્યું છે. જે
વેદ આધારિત મંત્રોના ઉચ્ચારણથી વાતાવરણની શુદ્ધિ થાય છે અને વાદળો બંધાય છે, જે વાદળો અંતે પાણી વરસાવે છે. પર્જન્ય યજ્ઞ માટે અન્ય હવનની માફક એક હવન કુંડ તૈયાર કરવામાં આવે છે, જેની ફરતે લોકો બેસી વૈદિક મંત્રોચ્ચાર કરે છે.
ગુજરાતમાં જે છેલ્લા 3થી 4 વર્ષથી વરસાદ નથી થતો, એ વરસાદ વરસાવવા માટે વૈદિક મંત્રો અને એની વિશિષ્ટ સામગ્રીઓ જે 25 જેટલી છે એના દ્વારા આહુતિ આપી અને આ જે મુશ્કેલી છે એને દૂર કરવાનો આર્ય સમાજ સંસ્થા પ્રયત્ન કરે છે.
Jamnagar સહિત ગુજરાતભરમાં નદી નાળા સુકાઈ ગયા છે. પશુ પંખી શું કે માનવ શું, સૌ કોઈ આકાશમાં ઘેરાયેલા વાદળો તરફ મીટ માંડીને બેઠા છે. ત્યારે Jamnagar વાસી અને સંસ્થાઓ પણ હાલ વરુણદેવને રીઝવવાનો અનેરો પ્રયાસ કરી રહ્યા છે. ભરત ચૌહાણ, GSTV, Jamnagar.